से पहले मेरे को ऐसे अनुसार मिले थे कि बच्चे की दीक्षा कराई जा रही है। ये जैसे ही इन्फॉर्मेशन मिली, हम SURAT गए और हमारे श्री वकील श्री नरेश भाई गोहिल से संपर्क किया और फैमिली कोर्ट में हमने अर्जी एप्लीकेशन पुटअप करी इस दीक्षा के स्टे के लिए। इसके पीछे हमारा हेतु ये था कि हमारा जो बालक है वो अभी बारह वर्ष की आयु का है और हमको ऐसा नहीं लगता है कि वो इतना परिपक्व है कि अभी उसको दीक्षा दिलाई जाए। आज मंसूरी साहब की कोर्ट में हमको स्टे ऑर्डर मिला है इस दीक्षा के अगेंस्ट में, जो इक्कीस पाँच और बाईस पाँच को आयोजित की गई थी श्री कुलचंद्र महाराज साहब के सानिध्य में। तो हमारा श्री गुरु भगवंतों से नम्र निवेदन है कि अभी इस दीक्षा को स्थगित रखा जाए।
ધર્મગુરુઓ, જે ધર્મગુરુઓના હસ્તે આ દીક્ષાનો કાર્યક્રમ આયોજિત હતો, જે ધર્મગુરુ દીક્ષા આપનાર હતા, તો નામદાર કોર્ટે એ હકીકતને પણ ધ્યાનમાં લીધી છે કે ધર્મગુરુને પણ આ હુકમની જાણ કરી છે કે નામદાર કોર્ટે દીક્ષાના કાર્યક્રમ માટે જે પર્વની દીક્ષા રાખવામાં આવી છે તો દીક્ષા એને આપવી અપાવવી નહીં, અને માતાને એ પણ ટકોર કરી છે કે પુત્રની કસ્ટડી અન્ય કોઈને તબદીલ કરવી નહીં. ઇન શોર્ટમાં કોઈપણ ધર્મગુરુને દીક્ષા આપી પુત્રની કસ્ટડી નહીં સોંપવી. જેથી નામદાર કોર્ટે જ્યારે આ કેસમાં ધ્યાન આપ્યું છે અને મુખ્ય મુદ્દો દીક્ષાનો હતો, તો એ દીક્ષાના કાર્ય પર જો રોક લગાવી છે તો હવે એ કાર્યક્રમ આગળ થઈ શકે નહીં, અન્યથા નામદાર કોર્ટના હુકમના ભંગ બદલની કાર્યવાહી થઈ શકે ખરી.